શું તમારે પણ જાણવું છે કે તમારા ગામડામાં કેટલી ગ્રાન્ટ આવે છે? નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સૌ જાણતા હોઈએ છીએ કે સરકાર દ્વારા ગામડાઓને અલગ અલગ ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે. તો આ ગ્રાન્ટ ક્યાં વપરાય છે, કેટલી આવે છે, એ આપણે પણ હવે જાણી શકીએ છીએ. જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટની ગુજરાતની જે વેબસાઇટ છે, ગુજરાત ગવર્મેન્ટની, આ વેબસાઇટ પર ક્લિક કરી અને તમે જાણી શકો છો કે તમારા ગામડામાં કેટલી ગ્રાન્ટ આવે છે. જેવું જ તમે સ્ક્રીન ઉપર ક્લિક કરશો એ વેબસાઇટ ઉપર, એટલે તમારી સમક્ષ એક સ્ક્રીન આવશે જેની અંદર તમામ જિલ્લાના નામ લખેલા હશે. એમાંથી તમે તમારો જિલ્લો પસંદ કરી અને વિગતવાર માહિતી ઉપર ક્લિક કરશો એટલે તમામ તાલુકાના નામ આવી જશે. એ તાલુકાના નામ આવે છે, એમાંથી તમારો તાલુકો પસંદ કરી અને તેમાં તમે વિગતવાર માહિતીમાં જશો એટલે બધા જ ગામડાના નામ આવી જશે. એમાંથી તમારે તમારું ગામડું પસંદ કરવાનું છે. તમારું ગામડું પસંદ કરી તે તમે જોઈ શકશો કે તમારા ગામને કેટલી ગ્રાન્ટ મળેલી છે. એ ગ્રાન્ટની સામે વિગતવાર માહિતી ઉપર ક્લિક કરશો તો એ પણ તમે જાણી શકશો કે આ ગ્રાન્ટ શેના માટે ફાળવેલી છે અને એ ગ્રાન્ટ ક્યારે ફાળવેલી છે એ પણ તમે જાણી શકશો. અને ઘણી બધી એમાં બીજી પણ માહિતી છે કે તમે ગ્રાન્ટ જે ફાળવી છે તો એના ઉપર વિગતવાર માહિતી પર ક્લિક કરો છો તો ગ્રાન્ટ ક્યારે ફાળવવામાં આવી છે, એનું કામ ક્યાં પહોંચ્યું છે અને સાથે સાથે એ પણ જાણી શકો છો કે આ ગ્રાન્ટનો ક્યાં ક્યાં અને કેટલા ટાઈમમાં ઉપયોગ થયો છે અને એના ફોટાઓ પણ હશે. તો ઝડપથી જોઈ આવો કે તમારા ગામને કેટલી ગ્રાન્ટ મળી છે. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.